નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. વાવ થરાદના ખેડૂતોની માંગ, સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડાવો અને વીજ લાઇન નાખવા કંપની નવી જંત્રી મુજબ રૂપિયા આપે. અરવલ્લી બચાવવા માટે ગાંધીનગર સુધી કરાશે કૂચ. આમ આદમી પાર્ટીની સભામાં ચૈતર વસાવા અને યુવરાજસિંહ જાડેજા રહ્યા હાજર. ધુરંધર ફિલ્મમાંથી એક ડાયલોગને દૂર કરવા બલોચ સમુદાયે ગુજરાત હાઈકોર્ટમાં કરી અરજી. ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશનનું બ્લુબર્ડ બ્લોક મિશન ટુ અને કોમ્યુનિકેશન સેટેલાઇટ આજે લોન્ચ કરવામાં આવશે. બાંગ્લાદેશ ઘૂંટણીએ યુનુસના નાણાકીય સલાહકાર બોલ્યા, ભારત સાથે ખરાબ સંબંધો નથી જોઈતા. ખનીજ ખોદકામ માટે અરવલ્લીની ગિરિમાળા કપાશે તો ઉત્તર ગુજરાત પણ રણમાં ફેરવાઈ જશે. વીસ દિવસથી બંધ અમદાવાદનો સુભાષ બ્રિજ તોડી પડાશે આજે, રિપોર્ટ બાદ તંત્ર લેશે મોટો નિર્ણય. America H one B visa lottery સિસ્ટમનો અંત આણ્યો, હવે વધુ પગારવાળાને પ્રાથમિકતા આપવામાં આવશે. કાંકરિયા કાર્નિવલમાં જનારા લોકો ભગવાનના ભરોસે, પાંચ હજાર કરોડના વીમા કવચમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું ભોપાળું આવ્યું સામે. બાંગ્લાદેશમાં હિન્દુઓની હત્યા, ભારતમાં ઉગ્ર રોષ ફેલાયો. દિલ્હી, જમ્મુ કાશ્મીર અને પશ્ચિમ બંગાળ સહિતના રાજ્યોમાં લોકો રસ્તા પર ઉતર્યા. આસામમાં ફરી હિંસા ભડકી, બે લોકોના મોત, આડત્રીસ પોલીસ કર્મચારીઓ સહિત પિસ્તાલીસ લોકો ઘાયલ. બે જિલ્લામાં ઇન્ટરનેટ સેવા બંધ કરવામાં આવી. ભારત અને બાંગ્લાદેશ વચ્ચે ફરી તણાવ વધ્યો. અઠવાડિયામાં બીજી વખત બાંગ્લાદેશના હાઈ કમિશનરને તેડું આવ્યું. હવે ટૂંક સમયમાં સામાન્ય માણસ પણ ખાઈ શકે છે મોંઘું ફળ કીવી. ભારતે કરી દીધી મોટી ડીલ, કીવીના ભાવમાં મોટા ઘટાડાની શક્યતા. કાતિલ દોરીથી સાવધાન રહેજો. અમદાવાદમાં બાઇક ચાલકને ગળામાં વાગી પતંગની દોરી, પોલીસ કર્મચારીએ તાત્કાલિક હોસ્પિટલ પહોંચાડ્યો. તેર હજાર કરોડના ડ્રગ્સ મામલે મોટી કાર્યવાહી કરવામાં આવી. ઋતિક બજાજને દુબઈથી ભારત લાવવામાં આવ્યો. રાજ્યના છવ્વીસ આઈએએસ અધિકારીની બદલી કરવામાં આવી. સંજીવ કુમારની સીએમના પ્રિન્સિપાલ સેક્રેટરી તરીકે નિમણૂક કરવામાં આવી. ગૂગલે ભારતમાં લોન્ચ કરી ઇમરજન્સી સર્વિસ, સંકટના સમયે યુઝર્સની ચોક્કસ લોકેશન મોકલવામાં આવશે. નિમણૂક પામેલા એલઆરડી જવાનોને માટે ખુશખબર સામે આવ્યા. ઉમેદવારો પોતે હવે જિલ્લો પસંદ કરી શકશે. સુરેન્દ્રનગરના કલેક્ટર સહિતના અધિકારીઓની ઈડીની મોટી ઝપેટમાં આવી ગયા. રૂપિયા પંદરસો કરોડના કૌભાંડની મોટી આશંકા. અરવલ્લીને મુદ્દે હવે આમ આદમી પાર્ટી પણ મેદાને ઉતર્યું. ખેડ બ્રહ્મામાં મહાસંમેલન યોજવામાં આવ્યું. દિલ્હી સુધી કૂચની ચીમકી ઉચ્ચારી. પ્રિયંકા ગાંધીને પ્રધાનમંત્રી બનાવો, પછી જુઓ તે બાંગ્લાદેશને કેવી રીતે જવાબ આપે છે. કોંગ્રેસ સાંસદનું મોટું નિવેદન આવ્યું સામે. કાકા ભત્રીજા અને બે ભાઈઓ ફરી એક થશે. મહારાષ્ટ્રના રાજકારણમાં મોટી હલચલ જોવા મળી. કેન્દ્રીય મંત્રીની છાતી ઠોકીને ભ્રષ્ટાચાર કરવાની સલાહ આપવામાં આવી. એમપી એમએલએને કહ્યું કે પાંચથી દસ ટકા કમિશન લઈ લેજો.
બાંગ્લાદેશમાં હિન્દુ યુવકની હત્યા મામલે ભારતમાં આક્રોશ ફેલાયો. બાંગ્લાદેશ હાઈ કમિશન સામે વીએચપીનું હલ્લાબોલ. પંદર ગામમાં મહિલાઓ માટે સ્માર્ટફોન ઉપયોગ પર પ્રતિબંધ. રાજસ્થાનની પંચાયતનું તગલખી ફરમાન જાહેર કરવામાં આવ્યું. ભારતની ચલણી નોટો પરથી મહાત્મા ગાંધીની તસવીર હટાવવાની તૈયારી. રાજ્યસભાના સાંસદનો મોટો દાવો કરવામાં આવ્યો. મહારાષ્ટ્રમાં છેલ્લી ઘડીએ હવે બાજી પલટાઈ ગઈ. બીએમસી ચૂંટણી અંગે ઠાકરે બંધુઓ વચ્ચે ફરી પેંચ ફસાયો. બંધારણ ખતમ કરવા માંગે છે ભાજપ સરકાર, સંસ્થાઓ પર કબજો કર્યો અને જર્મનીમાં રાહુલ ગાંધીનું મોટું નિવેદન આવ્યું સામે. બીએમસી ચૂંટણી પહેલા મહારાષ્ટ્રમાં ગજબ સસ્પેન્સ. એનડીએમાં બેઠકોની વહેંચણી મુદ્દે પેંચ ફસાયો. હિન્દુઓના વાહિયાતનામાને લઈને મોટો નિર્ણય. હવે હજારોનો ખર્ચ અને અઢાર મહિનામાં વિલંબથી મુક્તિ કરવામાં આવશે જાહેર. બીએમસી ચૂંટણીમાં ઠાકરે બંધુઓ વીસ વર્ષ પછી એક સાથે થયા અને કહ્યું કે દિલ્હીમાં બેઠેલા લોકો મુંબઈ તોડી રહ્યા છે. વનડેની ત્રણ બેટરની તોફાની સદી, પાંચસો ને ચુમ્મોતેર રનનો ટાર્ગેટ. વૈભવ સૂર્યવંશીની ટીમે સર્જી રેકોર્ડની હારમાળા. અમારી મિસાઇલો દૂર નથી, શાહબાઝ શરીફની પાર્ટીના પાકિસ્તાની નેતાની ભારતને આપી ધમકી. સ્નેહાંજલિ સોસાયટીમાં ચાલીસ વર્ષ જૂના પચીસ બંગલા પર ફર્યું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું બુલડોઝર, પરિવારોની આત્મવિલોપનની ચમકી. વધુ ત્રણ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશની એસઆઈઆર ડ્રાફ્ટ યાદી જાહેર. ચૂંટણી પંચે પંચાણું લાખ ઉમેદવારોના નામ રદ કર્યા. કાંકરિયા કાર્નિવલ બે હજાર પચીસ માટે વાહન ચાલકો સાવધાન થઈ જજો, હવે ટ્રાફિકના નિયમોમાં કર્યા મોટા ફેરફાર. મહારાષ્ટ્રમાં એનડીએમાં મડાગાંઠ યથાવત, ભાજપની ઓફર સામે શિંદે સેનાએ બતાવ્યા તેવર. સુરેન્દ્રનગરના જામીન કૌભાંડ સામે આવ્યું. નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીની ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી. ચૌદ દિવસના રિમાન્ડની કરી માંગ. ઉત્તર પ્રદેશમાં બાવન બ્રાહ્મણ ધારાસભ્યોની બંધ બારણે બેઠકથી રાજકારણમાં ગરમાવો જોવા મળ્યો. રાજકોટમાં ચાલતી ટ્રેનમાં જામનગરના નિવૃત્ત એએસઆઈ પર જીવલેણ હુમલો, લૂંટારુઓ રિવોલ્વર અને મોબાઈલ લઈને ફરાર થઈ ગયા. ઘૂંટણીએ આવ્યું હવે બાંગ્લાદેશ, સંબંધ સુધારવા યુનુસ સરકાર ભારત પાસે મોટા પ્રમાણમાં ખરીદશે પચાસ હજાર ટન ચોખા. સુરેન્દ્રનગરમાં ઈડીના દરોડા બાદ મોટી કાર્યવાહી, નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીની ધરપકડ, કલેક્ટર પર તોળાઈ રહી છે તલવાર. પાકિસ્તાનની કંગાળ હાલત, સરકારી એરલાઈને પીઆઈએ એકસો પાંત્રીસ અબજ રૂપિયામાં વેચી નાખી. સુરેન્દ્રનગરના નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીની ધરપકડ, ઈડીની ટીમ અમદાવાદની વિશેષ અદાલતમાં કરશે રજૂ. ગુજરાતના છવ્વીસ આઈએએસ અધિકારીને બદલીના આદેશ, સંજીવ કુમારને મુખ્યમંત્રીના અગ્ર સચિવની મળી જવાબદારી.
રસ્તાનો માલ સસ્તામાં, હવે ચીનનો ફાર્મા સેક્ટર મોટો ખેલ, હવે ગુજરાતી ઉદ્યોગને થશે સૌથી વધારે મોટો ફાયદો. ભાવિકોની આસ્થાના કેન્દ્રમાં હવે દામોકુંડનું પાણી આચમન તો દૂર પણ સ્નાનને લાયક પણ નથી, મચી ગયો મોટો ખળભળાટ. ભારતના બાળકો માટે ખુશખબર આવી, ઈશા અંબાણી અને કતારના રાજવી પરિવાર વચ્ચે થયા ઐતિહાસિક કરાર. પરિવાર અને નામ બચાવવાનો ઠાકરે બંધુઓનો પોતાનો છેલ્લો પ્રયાસ, વીસ વર્ષ પછી ઉદ્ધવ ઠાકરે સત્તામાં પાછા ફર્યા. કોર્ટે વાયુ પ્રદૂષણ મામલે કેન્દ્ર સરકારની ધૂળ કાઢી, એર પ્યુરિફાયર હવે અઢાર ટકા જીએસટી લગાવતા જજ સાહેબ ગુસ્સે થયા. સુરતમાં ધર્માંતરણ મુદ્દે ઉગ્ર મોરચો, હવે આદિવાસીઓને નવડાવી પવિત્ર કરીને ખ્રિસ્તી બનાવવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો. ભારતના હવે આકાશમાં હવે નવી એરલાઇન્સની એન્ટ્રી, શંખ એર અને અલ હિન્દ એર અને ફ્લાય એક્સપ્રેસને મળી મંજૂરી. સુરતની મોડલ હની પટેલે હવે છોડી આમ આદમી પાર્ટી, એક મહિનામાં પાર્ટી છોડવા અંગે પણ આપ્યું મોટું કારણ. ગુજરાતમાં ઠંડીનો ચમકારો વધ્યો, અમરેલી અને વડોદરા બન્યા સૌથી ઠંડા શહેર, હવામાન વિભાગની મોટી આગાહી. ઉત્તર પ્રદેશમાં રાજપૂતો બાદ બ્રાહ્મણ ધારાસભ્યોના સહભોજથી રાજકારણ ગરમાયું, આરએસએસ અને બીજેપીની ચિંતામાં થયો વધારો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટાઈપ વન ડાયાબિટીસ કાર્યક્રમનો પ્રારંભ કરાવ્યો, આયુષ્યમાન કાર્ડથી સરકાર તેની સારવાર કરાવશે અને મળશે મોટી સારવાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલે લખનૌમાં રાષ્ટ્રીય પ્રેરણા સ્થળનું ઉદ્ઘાટન કરશે અને જાહેર સભાને સંબોધિત કરશે. ગુજરાત પોલીસમાં નવનિયુક્ત અગિયાર હજાર છસો ને સાત ઉમેદવારોને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા. પ્રથમવાર જિલ્લાની પસંદગીનો વિકલ્પ આપવામાં આવશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ડિજિટલ અવતારમાં, વિધાનસભાની જેમ હવે અમદાવાદ કોર્પોરેશનની સામાન્ય સભા પણ થશે પેપરલેસ. વિજય હઝારે ટ્રોફીમાં રોહિત શર્માની વાપસી પર જયપુરમાં ચાહકોનો જુસ્સો, ગૌતમ ગંભીરને સંદેશ મળ્યો. ભરૂચમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે માતરમાં એશિયાના સૌથી મોટા ગેલ્વેનાઇઝિંગ કેટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સોળ કિલોમીટરની નવી મેટ્રો લાઇન, તેર નવા સ્ટેશન બનાવાશે, દિલ્હીવાસીઓ માટે ખુશીના સમાચાર આવ્યા. તો હાલ માટે આટલું જ, મળીશું ન્યૂ અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.